નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to our channel Angel Tuition Classes. હું નિમેશ પટેલ. આજે આપણે ગણિતના એક ખૂબ જ મહત્ત્વના ટોપિકની ચર્ચા કરીશું, જેનું નામ છે ભૂમિતિ. ભૂમિતિ એની શોધ ક્યાં આગળ થઈ? તો ભૂમિતિની શોધ એ ઇજિપ્તમાં થઈ હતી. એવું કહેવાય છે કે નાઇલ નદીમાં એક જોરદાર પૂર આવેલું હતું ને પૂરના પછી એ જમીનનો જે માપક્રમ હોય, માપક્રમ નક્કી કરવા માટે એ ભૂમિતિની શોધ થઈ હતી કે એ જમીનનું માપ હવે કઈ રીતના નક્કી કરશું, કે કઈ જમીન એ કોણી અને કેટલી હતી, તો એ જમીનનો માપક્રમ નક્કી કરવા માટે આ ભૂમિતિની શોધ થઈ હતી. કે આગળ? ઇજિપ્તમાં. તો હવે ભૂમિતિની ચર્ચા કરીએ. ગ્રીક ગણિતશાસ્ત્રી થેલ્સનને ભૂમિતિના પ્રણેતા માનવામાં આવે છે. એટલે ભૂમિતિના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? થેલ્સન, જેને ભૂમિતિના પ્રણેતા માનવામાં આવે છે. ભૂમિતિ ભૂમિતિ એટલે શબ્દ આવું થશે કે ભૂ એટલે થશે જમીન અને મિતિ એટલે થશે માપન. જમીનનું માપન, જેનો મતલબ શું થાય? ભૂમિતિ થાય છે. ભૂમિતિને અંગ્રેજીમાં geometry તરીકે ઓળખવામાં આવે છે, જેમાં જીઓ એટલે થશે પૃથ્વી અને મેટ્રિન એટલે થશે માપણી, એટલે પૃથ્વી પરની માપણી, એટલે એને શું કહેવાય? geometry. ભૌમિતિક સપાટીને બે પરિમાણ હોય. ભૌમિતિક સપાટી હોય એને બે પરિમાણ હોય છે, એક હોય લંબાઈ અને બીજી હોય પહોળાઈ. તો કયા બે પરિમાણ? લંબાઈ અને પહોળાઈ. જ્યારે કોઈ ઘન પદાર્થ હોય તો ત્રણ પરિમાણ હોય, એટલે કે 3D હોય, 2D અને 3D. એમાં ઘન પદાર્થને 3D પરિમાણ હોય છે. 3D એટલે કયા કયા આવશે? તો લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. એ ઘન પદાર્થ એ લાંબો હોય, પછી પહોળો હોય અને એ ઊંચાઈમાં પણ હોય, એટલે ત્રણ પરિમાણ હોય. કયા હોય? લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. રેખાને એક પરિમાણ હોય છે. હવે રેખા આપેલી હોય, આ રીતના હું દોરું તો આ શું કહેવાય? આ કહેવાય રેખા. તો રેખાને એક પરિમાણ હોય. કયું પરિમાણ? તો લંબાઈ હોય. કયું હોય? લંબાઈ. હવે આની જાડાઈ કે પહોળાઈ કે ઊંચાઈ માપી શકાય ના. રેખા કેવી હોય? ખાલી એની લંબાઈ માપી શકાય. પણ હા, લંબાઈમાં એ રેખા અનંત હોય, અનંત લંબાઈ હોય, તેની ચોક્કસ લંબાઈ માપી શકાય નહીં. એનું કારણ શું? કે આ બાજુ પણ અનંત સુધી હોય અને આ બાજુ પણ અનંત સુધી વિસ્તરેલી હોય, એટલે રેખા કેવી હોય? લંબાઈમાં અનંત હોય. પણ હા, એની લંબાઈ કહેવાય, પહોળાઈ અને ઊંચાઈમાં દર્શાવી શકાય નહીં. એટલે જો અહીંયા આગળ રેખાને એક પરિમાણ હોય છે. ચલો, રેખા પછી આવશે કિરણ. એક બાજુ આ રીતના નિશાની હોય તો એને કહેવાય કિરણ, અને એકે બાજુ રેખા ના હોય તો એને શું કહેવાય? આ કમ્પ્લીટ ભાગ હોય એટલે એને કહેવાય રેખાખંડ. કે જે ચોક્કસ ખંડ, ચોક્કસ ભાગ હોય તો એને કહેવાય રેખાખંડ. એના પછી એક બાજુ કિરણ હોય તો કિરણ અને બંને બાજુ હોય તો એને કહેવાય રેખા. કિરણનું ઉદ્ભવ બિંદુ કયું? તો અહીં આગળ, તો એ કિરણનું ઉદ્ભવ બિંદુ છે અને કિરણ એ બીજી બાજુ અનંત સુધી વિસ્તરેલું હોય, જ્યારે રેખા એ બંને બાજુ અનંત સુધી વિસ્તરેલી હોય છે.
બિંદુને કોઈ પરિમાણ હોતું નથી. આ રીતના હું બિંદુ દોરું, ચલો આ એ અને બિંદુ એ, આ બંનેમાંથી બિંદુ કયું? તો આને બિંદુ તરીકે ઓળખવામાં આવશે નહીં. બિંદુ એટલે આને બિંદુ કહેવાય, જેને એબીસીડીમાં પ્રથમ એબીસીડી એટલે કે કેપિટલમાં એથી ઝેડ સુધી કોઈ અંક દર્શાવેલો હોય તો એને બિંદુ તરીકે કહેવાય. આ રીતના હોય બિંદુ એ, તો આને શું કહેવાય? બિંદુ એ કહેવાય. પણ આ રીતના ખાલી એક જ હોય તો એને બિંદુ ના કહેવાય, એને ટપકું કહેવાય છે. આ શું કહેવાય? ટપકું. જ્યારે આ બિંદુ એ, હા, અહીંયા આગળ હું લખું બી, તો આ શું કહેવાય? બિંદુ બી. પણ સાથે એબીસીડીનો કોઈ પણ મૂળાક્ષર હોવો જરૂરી છે. હવે બિંદુ એને કોઈ પરિમાણ હોતું નથી, એટલે બિંદુની લંબાઈ ના હોય, પહોળાઈ ના હોય કે ઊંચાઈ ના હોય, તો બિંદુને કોઈ પરિમાણ હોતું નથી. બિંદુ, રેખા, સમતલ અને અવકાશ એ ભૂમિતિના ચાર અવ્યાખ્યાયિત પદ છે કે જેની વ્યાખ્યા કરી શકાય નહીં. બિંદુ, બિંદુ એટલે ટપકું અને આલ્ફાબેટ હોય એટલે એને બિંદુ તરીકે ઓળખવામાં આવે છે, જેની કોઈ વ્યાખ્યા છે નહીં. એ રીતના રેખા અનંત સુધી વિસ્તરેલી છે એટલે એની કોઈ વ્યાખ્યા નથી. સમતલ અને અવકાશ એ ભૂમિતિના ચાર અવ્યાખ્યાયિત પદ છે. બિંદુ એ અવ્યાખ્યાયિત પદ છે. બિંદુ એ ટપકું છે. જો અહીંયા આગળ આ રીતના દોરીએ તો શું થાય? ટપકું. પણ ટપકું એ બિંદુ નથી. આ બિંદુ હું દોર્યું બિંદુ બી, તો એ ટપકું છે. આ બિંદુ એ ટપકું કહેવાય, પણ કોઈ ટપકું હોય આ ટપકું તો એને બિંદુ કહેવાય નહીં. જો બિંદુ બનાવવું હોય શું કરવું પડે? એબીસીડીનો કોઈ આલ્ફાબેટ એની નજીક લખવો પડે, તો શું વંચાય? બિંદુ સી. બિંદુ દર્શાવવા ABCD XYZ એટલે એબીસીડીનો કોઈ પણ મૂળાક્ષર દર્શાવવો જરૂરી છે. ચલો રેખા, બંને તરફ અંત વગર વિસ્તરેલી રેખા. રેખા કોને કહેવાય? તો આ જેવું દોરી એ રેખા કહેવાય. બંને બાજુ અંત હોય નહીં, એટલે અનંત સુધી વિસ્તરેલી હોય તો એને કહીશું રેખા. રેખા બંને તરફ અંત વગર વિસ્તરેલી રેખા એ બિંદુઓનો ગણ છે. બિંદુઓનો ગણ એટલે કહેવાનો મતલબ શું? કે આ રીતના રેખા હોય તો આ વચ્ચે શું હોય? બધા બિંદુઓ જે એકબીજાને અડીને આવેલા હોય, આ બિંદુઓનો ગણ એને કહેવાય રેખા, જે અનંત સુધી વિસ્તરેલી હોય, તેને માપી શકાતી નથી. રેખા મોટે ભાગે એલ, એમ અને એન વડે દર્શાવાય છે. તો રેખા એલ હોય, પછી બીજી રેખા એમ હોય, આ રીતના એલ, એમ અને એન એ રેખાના નામ આપી શકાય છે. સમતલ, સમતલ એ અસંખ્ય બિંદુઓનો ગણ છે. સમતલ હોય આ રીતના કોઈ સમતલ, તે અસંખ્ય બિંદુઓનો ગણ છે. તો અંદર અસંખ્ય બિંદુઓ આવેલા હોય છે, એટલે સમતલ એ અસંખ્ય બિંદુઓનો ગણ છે. તે અવ્યાખ્યાયિત છે, એટલે આની કોઈ વ્યાખ્યા કરી શકાય નહીં. દરેક સમતલમાં ઓછામાં ઓછા ત્રણ અસમરેખ બિંદુઓ હોય છે. આનો મતલબ શું? અસમરેખ એટલે અહીંયા આગળ અહીંયા આગળ અને અહીંયા આગળ. પછી આ ભેગા થાય ત્રણે એટલે એક સમતલની રચના થાય. જુઓ, એક આ બિંદુ, એક આ બિંદુ હોય, એક અહીં આગળ હોય. હવે આ ત્રણેયને ભેગા કરીએ તો આ એક શેની રચના થઈ? તો આ એક સમતલની રચના થઈ. તેમાં અસંખ્ય બિંદુ આવેલા હોય અને અસંખ્ય બિંદુઓથી સમતલની રચના થાય છે. અહીંયા આગળ એક શબ્દ વાપરેલો છે કે ઓછામાં ઓછા ત્રણ અસમરેખ. જો સમરેખ આપેલા હોય તો શું થાય? સમરેખ તો સીધી લાઈનમાં આ રીતના ત્રણ આપેલા હોય તો શું થાય? એ તો રેખા બનશે, રેખાખંડ બનશે કે કિરણ બનશે, પણ એનાથી સમતલ બની શકશે નહીં. એટલે સીધી લાઈનમાં આપેલા હોવા જોઈએ નહીં, આડી અવળા હોવા જોઈએ. એટલે આ રીતના હોય તો આ ત્રણે જોઈન્ટ કરશે એટલે શું બનશે? તો આ એક સમતલની રચના થઈ. તો સમતલ એ અસંખ્ય બિંદુઓનો ગણ છે, તે અવ્યાખ્યાયિત પદ છે. દરેક સમતલમાં ઓછામાં ઓછા ત્રણ અસમરેખ બિંદુ હોવા જોઈએ, જેનાથી સમતલની રચના કરી શકાય. ચલો ફરીથી એકવાર ચર્ચા કરીએ. ભૂમિતિ જેની શોધ ક્યાં થઈ? તો ઇજિપ્તમાં થઈ. ઇજિપ્તમાં નાઇલ નદીના કિનારે જમીનની માપણી માટે આ ભૂમિતિની શોધ કરવામાં આવી. ભૂમિતિનો અંગ્રેજીમાં શું કહેવાય? geometry. જીઓ એટલે પૃથ્વી, મેટ્રી એટલે માપણી, પૃથ્વીની માપણી. ભૌતિક સપાટીને બે પરિમાણ હોય, એક હોય લંબાઈ અને એક હોય પહોળાઈ. જો કોઈ રૂમનું માપ લેવું હોય તો લંબાઈ અને પહોળાઈમાં લઈ શકાય. જ્યારે કોઈ પદાર્થ હોય ઘન, તેમાં ત્રણ પરિમાણ હોય એટલે 3D હોય, જેની લંબાઈ હોય, પહોળાઈ હોય અને ઊંચાઈમાં માપી શકાય છે. રેખાને એક પરિમાણ હોય છે, એટલે રેખાની ખાલી લંબાઈ માપી શકાય, પહોળાઈ, ઊંચાઈ અને જાડાઈ માપી શકાય નહીં. બિંદુને કોઈ પરિમાણ હોતું નથી. બિંદુને લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ, જાડાઈ કોઈ જ વસ્તુ હતી નથી. બિંદુ, રેખા, સમતલ અને અવકાશ ભૂમિતિના ચાર અવ્યાખ્યાયિત પદ છે કે જેમની વ્યાખ્યા કરી શકાતી નથી. બિંદુ એ અવ્યાખ્યાયિત પદ છે. બિંદુ એ ટપકું છે, પણ ટપકું એ બિંદુ નથી. હા, ટપકાને બિંદુ બનાવવું હોય તો નજીક એબીસીડીનો કોઈ આલ્ફાબેટ લખો કેપિટલમાં, તો એ બિંદુ તરીકે વંચાશે. રેખા બંને તરફ અંત વગર વિસ્તરેલી. આ રીતના બંને તરફ અંત ના હોય અને આગળ આગળ વિસ્તરેલી હોય તો એને કહે છે રેખા, જે એક બિંદુઓનો ગણ છે અને તેને માપી શકાતી નથી. રેખાને મોટે ભાગે એલ એટલે રેખા એલ, રેખા એમ તરીકે દર્શાવવામાં આવે છે. સમતલ. સમતલ એ અસંખ્ય બિંદુઓનો ગણ છે, પણ ત્રણ અસમરેખ બિંદુઓ હોય જેનાથી સમતલ રચી શકાય છે. તો ઓછામાં ઓછા કેટલા બિંદુઓ જોશે? તો સમતલ રચવા માટે ઓછામાં ઓછા એ ત્રણ અસમતલ બિંદુઓની જરૂર પડશે. કયા? ત્રણ અસમરેખ બિંદુઓની જરૂર પડશે કે ત્રણે જોઈન્ટ કરીશું એટલે શું બનશે? સમતલની રચના થશે. જો ત્રણે સમરેખ હશે એટલે સીધા, તો સમતલની રચના થશે નહીં. કેવા બિંદુઓ હોવા જોઈએ? ત્રણે અસમરેખ બિંદુઓ હોવા જોઈએ. તો ભાગ એકમાં આ ભૂમિતિની એ પ્રાથમિક માહિતી હતી. હવે આગળની માહિતી આપણે ભાગ બેમાં ચર્ચા કરીશું. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.